ભુજના મિરજાપર રોડ પર થોડા દિવસ અગાઉ અકસ્માતની ઘટના બની હતી. યુવક બાઇક લઈને જઈ રહ્યો હતો, તે દરમિયાન અજાણ્યા બોલેરો ચાલકે ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. આ મામલે ભુજ એ ડિવીઝન પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ કરતા મોટો ઘટસ્ફોટ થયો છે. આ ઘટના અકસ્માતની નહીં પરંતુ હત્યાના પ્રયાસ હોવાની પોલીસ તપાસમાં સામે આવ્યું છે. હત્યાના પ્રયાસની ઘટના અકસ્માતમાં ખપાવનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે.
4 એપ્રિલના રોજ મિરજાપર રોડ પર એક અકસ્માતનો બનાવ બનેલો હતો, જેમાં ફરિયાદી જે છે નરેન્દ્રસિંહ જાડેજા, એમની મોટરસાઇકલને સવારે 4:30 વાગ્યાની આસપાસ પાછળથી એક બોલેરો કારે ટક્કર મારીને એમને ઈજા પહોંચાડી હતી અને એ પ્રમાણે એક્સિડન્ટનો ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયો હતો. અને આ ગુનો એ બોલેરો કાર ટક્કર મારીને પછી એ કાર ચાલક નાસી ગયો હતો અને આ બનાવ અનડિટેક્ટ રહેવા પામેલો હતો. એટલે ચિરાગ કોરડિયા સાહેબ જે છે અત્રેના આઈજીપી સાહેબ, એમણે અને એસપી સાહેબ છે વિકાસ સુંડા સાહેબ, એમણે એક ટીમ બનાવડાવી, જેમાં ડીવાયએસપી આરડી જાડેજા સાહેબ અને ખાસ કરીને જે આઈઓ છે આ ગુનાના એ ડિવિઝનના પીઆઈ એમ પટેલ અને પીએસઆઈ સાથે એક ટીમ બનાવી અને આ ગુનો તાત્કાલિક ડિટેક્ટ કરવા માટે સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી. અને એ ગુનાની તપાસમાં એવું જાણવા મળ્યું કે આરોપીએ જેણે બોલેરો ગાડીએ ટક્કર મારેલી હતી, GJ 12 CT 9896 નંબરની ગાડી, એણે ત્યાંથી યુ ટર્ન મારીને એ ભાગી ગયો હતો અને પછી એણે એવો રસ્તો પસંદ કરેલો કે જ્યાં નેત્રમના સીસીટીવી ના હોય. એટલે તપાસ દરમિયાન પછી બીજા ભુજ વિસ્તારના બીજા સીસીટીવી કેમેરાની એના ફૂટેજ લેવામાં આવ્યા, ત્યારે ખબર પડી કે આગલા દિવસે આ ગાડી, આ જ ગાડી 2 થી 3 વાર એ જગ્યા ઉપરથી નીકળેલી, જાણે રેકી કરતા હોય એ રીતે. અને પછી એ 4 તારીખે અકસ્માત કર્યો, એ પછી સીધી 10 તારીખે આ ગાડી નીકળેલી. જ્યારે અગાઉના સમયોમાં આ ગાડી નીકળતી હતી ત્યારે જોવામાં આવ્યું સીસીટીવી કેમેરામાં તો જનરલી બોલેરોમાં ફોગ લાઇટ ના હોય આગળ, પણ આ ગાડીમાં ફોગ લાઇટ, ફોગ લેમ્પ લગાવેલો હતો. પ્લસ આગળ પહેલી વાર જ્યારે જોવામાં આવી ગાડી શરૂઆતના પીરિયડમાં, ત્યારે એ ગાડીની પાછળ જાડેજા લખેલું હતું અને અકસ્માત કર્યા પછી જ્યારે 10 તારીખે ફરીથી આ ગાડી નીકળી ત્યારે એની પાછળ સોઢા લખેલું હતું. એટલે આ ગાડી ઉપર ડાઉટ ગયો અને આઈઓ જે છે એમ પટેલ સાહેબ, એમણે પછી એની ડિટેલ્સ મંગાવી અને પૂછપરછ કરી. ત્યારે જ્યારે એને બોલાવ્યો વ્યક્તિને, ત્યારે એણે પોતા એવું કીધું કે હું રાપર છું. ખરેખર એનું લોકેશન કાઢ્યું ત્યારે એ બીજી જગ્યાએ હતું, ખાવડા હતું. એટલે પછી એમને બોલાવીને પૂછપરછ કરી અને એમણે પછી પોતાનો ગુનો કબૂલ કર્યો અને એક મર્ડરનો પ્રયાસ હતો જે અકસ્માતમાં ખપાવી દેવાનો પ્રયત્ન કરેલો હતો, પણ પછી એ મર્ડર, એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો છે. આમાં જે ફરિયાદી જે છે નરેન્દ્રસિંહ જાડેજા અને આરોપી જે છે પૃથ્વીરાજસિંહ સોઢા, એ બંને મામા ફોઈના દીકરા થાય છે અને એમના પરિવારમાં અમુક આડા સંબંધના લીધે એ લોકો વચ્ચે આ દુશ્મનાવટ હતી અને એના કારણે આ પૃથ્વીરાજસિંહ જે છે એણે આ નરેન્દ્રસિંહને મારી નાખવા માટે આ પ્રયત્ન કરેલો છે.